અમદાવાદના Khokhra વિસ્તારમાં ભગવતીનગરમાં છેલ્લા પાંચ મહિનાથી દૂષિત પીવાનું પાણી આવતું હોવાની સ્થાનિક લોકોએ ફરિયાદ કરી છે. સવારના સમયે પાણી આપવાને બદલે સાંજે પાણી વિતરણ કરવામાં આવતા મહિલાઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. દૂષિત પાણી પીવાથી વિસ્તારના રહીશો બીમાર પડે છે. રહીશોએ સવારે પાણી આપવા તેમજ શુદ્ધ પાણીનું વિતરણ વિતરણ કરવાની માંગ કરી. શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવી સમસ્યા વકરી રહી હોવાના અહેવાલ છે.
જનતા પાર્ટી દ્વારા જે ચોવીસ કલાક પાણી આપવાની વાત કરવામાં આવી હતી, પરંતુ હકીકત એ છે કે ચોવીસ કલાક પાણી તો દૂર, પરંતુ સ્વચ્છ પાણી પણ લોકોને મળી રહ્યું નથી. તમે જોઈ શકો છો જે Khokhra વિસ્તારમાં આવેલ ભગવતીનગર ખાતે લોકો પીવાના પાણી, પ્રદૂષિત પાણી પી રહ્યા છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વાત કરીશું સ્થાનિકો સાથે. આપનું નામ?
નિશા.
નિશાબેન, ખરાબ પાણી આવી રહ્યું છે, કેટલા સમયથી આવી રહ્યું છે, શું મુશ્કેલ?
હા, આઠ નવ મહિનાથી આવે છે પાણી ગંદુ, અને અરજી કરીએ છીએ તોય તંત્ર કંઈ ધ્યાન જ નથી આપે. હવે આવું ગંદુ પાણી કોઈ કેવી રીતે પીવે? અને બે કલાક આપે એમાં કલાક તો ગંદુ પાણી જતું જ હોય, અને કોક ખોલે એમ જ વાસ આવવાનું ચાલુ થઈ જાય, જેવું ગટર ના ખોલીએ એવી વાસ આવે છે. પછી કલાક આપે એમાં અમે પીવાનું પાણી ભરીએ કે પછી વાપરવાનું પાણી ભરીએ? બહારથી જગ મંગાવવું પડે છે અમને પણ. હવે એ જગના પણ કેટલો ખર્ચો વધી જાય છે. એક મધ્યમ વર્ગ હોય તો એ પોતાનું ઘર ચલાવે કે પછી આ વધારાનો ખર્ચો ઉપાડે, એ પણ સરકારને જોવું પડે.
તમે શું કહેશો? સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટી કહેશે સ્માર્ટ સિટી, પરંતુ સ્માર્ટ સિટીમાં તો પાણી આવું મળે છે.
હા, ત્યાં ગંદુ પાણી બહુ આવે છે, ચોખ્ખું પાણી આવે એવું કરો. બસ અમે એટલી જ માંગણી કરીએ છીએ કે અમારે ગંદુ પાણી ના આવવું જોઈએ, ચોખ્ખું પાણી આવે ને સવારે આવે.
તમે શું કહેશો?
બસ આટલું જ કહેવા માંગીએ કે અમારે ચોખ્ખું પાણી જોઈએ, પણ સવારેનું જોઈએ, સાંજે ભલે આપે એક કલાક આપો, પણ અમને ચોખ્ખું જ પાણી જોઈએ. આવું ગંદુ પાણી તો અમને જોઈએ જ નહીં.
બીમાર પડી જાવ
કેમ કે બહુ જ બીમાર થઈ અને ઝાડા વામિટો છોકરાને થાય છે વારે ઘડે. તમારે દવાખાનામાં કેટલા પૈસા નાખવાના? નોકરી કરીએ કે પાણી ભરીએ કે પાણી ગંદુ જાય એને જાતું કરીએ અમે, તો પાણી અમારે ભરવાનું ક્યારે?
આ બીમાર છે તો હવે બીમારી જ છે ને, દવા લાવીએ, દવા ખાઈએ, થોડુંક સારું થાય તો ઘરનું કામ કરીએ, ના સારું થાય તો પડ્યા રહીએ આવું ગંદુ પાણી પી પીને. ક્યાં સુધી અમારે આવું પાણી પીવાનું? સરકારને વિચારવું જોઈએ કે પાણી આપે છે લોકોને તો સારું પાણી, સ્વસ્થ પાણી આપે, માણસ તકલીફમાં ના હોય, બીમાર ના પડે ને હેરાન ના થાય. હવે અમારે જે ઉંમરવાળા માણસ ક્યાં દોડે? વોટ લેવા હોય ત્યારે નગારા લઈ લઈને વગાડવા આવે, વોટ મળી જાય એટલે પછી બધું ભૂલી જાય, એવું ને? એટલે સરકાર અમને શું ગાંડા સમજે છે કે અમે બધા વોટ આલવાવાળા માણસ ગાંડા છે?
હાલમાં જે ઇન્દોરની અંદર પરિસ્થિતિ થઈ નિર્માણ થયું તે જોતાં અહીંયા પ્રાણઘાતક રોગો ફેલાય તેવી સંપૂર્ણ દહેશત રહેલી છે. આ ભગવતીનગર ચાલી છે. હવે અડધા મકાનો જો તો તાળા લાગ્યા છે, કેમ કે સવારે ઉઠીને એ લોકો ઘરનું કામ કરીને પછી નોકરીએ જતા હોય છે. હવે છ વાગે સાંજના ટાઈમે જે પાણી આવે છે પૂરતા પ્રેશરથી નહીં અને પોલ્યુશનવાળું આવે છે. એટલે જે શ્રમજીવી વર્ગ છે ખરેખર તેમને જરૂરિયાત છે અને એ લોકોને પોસાય તેવું નથી. જગો મંગાવે, આ મંગાવે. એટલે અમારી એક જ માંગણી કે છે કે સવારના ટાઈમમાં ફરજિયાત પાણી આપવામાં આવે.
લોકોનું એટલું જ કહેવું છે કે જે પાણી છે તે શુદ્ધ આપવામાં આવે, કારણ કે તેઓ ટેક્સ ભરે છે, તેઓ છે તેઓના પ્રતિનિધિને ચૂંટીને મોકલે છે, પરંતુ તેઓ પણ તેઓની સમસ્યા ઉકેલી શક્યા નથી. ત્યારે તેઓનો જે સ્વચ્છ પાણી મેળવવાનો અધિકાર છે તે તેમને મળવો જોઈએ અને તેઓને સ્વચ્છ પાણી મળવું જોઈએ. ઝલક અત્યારું, GSTV, અમદાવાદ.